Welcome back to my YouTube channel. તો સ્વાગત છે તમારા બધાનું ફરીવાર મારા એક યુટ્યુબ ચેનલમાં. આજે જવાનું છે અમારે મોટી Paneli ગામમાં. આ જોઈ શકો તમે, ત્રણ જણા અમે અત્યારે ઊભા છીએ અને ફોર વ્હીલ પણ આવે છે. મોટી Paneli અમે આ ગાડી લઈને જવાની. અત્યારે મોટી પાનેલીથી તો થોડાક દૂર છીએ અને ઘરેથી તો ક્યારના નીકળી ગયા હતા. આ ગાડી લઈને આગળ વધવાના છીએ, ત્યાં સુધી વિડીયો બન્યા રહેજો. મોટી Paneli ડેમ અને ત્યાં અમારે આ ગાડીમાં ત્યાં અમારે જઈએ અને આ ગાડીમાં થોડા ઘણી લાઇટિંગ ફિટ કરવાની છે. જો આ ટાયરોમાં જોઈ શકો તમે, અને થોડા ઘણું ગાડીનું કંઈક કામકાજ કરાવવાનું, સીટનું ને એનું. તો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો હવે નીકળીએ ફરી પાછા Paneli બાજુ. ત્યાંથી નીકળીને થોડાક આગળ હાલતા અમારે મામાદેવનું મંદિર આવી ગયું, તમે જોઈ શકો છો. ત્યાં થોડા ઘણા દર્શન કરી લઈએ અમે. ચાલો થોડા દર્શન કરી લઈએ મામાદેવના મંદિર.
પ્રખ્યાત મંદિર છે મિત્રો, પ્રખ્યાત મંદિર છે. અહીંયા દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે.
અહીં દૂરથી મામાદેવના મંદિરે દર્શન કરવા આવે છે. મામાદેવના મંદિરે મામાદેવનું
મિત્રો, આપણે પ્રાર્થના કરીએ કે આ બ્લોગમાં 1 મિલિયન વ્યૂ આવી જાય.
મિત્રો, અમે આ રીતની પ્રાર્થના કરીએ કે આ Vlog માં 1 મિલિયન વ્યૂ આવી જાય. મામાદેવને પ્રાર્થના કરી છે, 1 મિલિયન વ્યૂ આવી ગયા ને એ મામાદેવને 50 શ્રીફળ વધારવાના છે.
જવા દે.
લીધો ઉભા રહેજો. બે ત્રણ સેકન્ડ લઈ લો.
જવા દે.
આ બાજુ છે પાણીની ગેટ. તમે જે લાઇટ ફિટ કરવાના એ લોકેશન પહોંચી ગયા. જોઈ શકો છો તમે auto garage, Raj Chamunda auto garage. અમારી ગાડી છે. અત્યારે તો ગેરેજ પણ બંધ છે. હવે તો ગેરેજ વાળાને ફોન કરવાનો છે. ચાલો ફોન કરીએ. એ અમારે જે કામ હતું લાઇટ ફિટ કરવાની, લાઇટ વાળો ભાઈ અત્યારે ગયો લગ્નમાં, એટલે અમારે આજ મેળ નહીં આવે. વળી 2 દીનું કીધું છે, તો હવે લાઇટમાં તો મેળ નહીં આવે. એ પેલા આપણે જઈએ પાનેલીની અંદર. આ ભાઈને થોડોક કેળા બેડા ને એવું લેવાનું છે, તો હવે ડાયરેક્ટ જઈએ પાનેલીની અંદર. ચાલો ગાઈસ, આ છે જોઈ શકો છો તમે પાનેલીની બજાર, અને આ ભાઈ ગાડી ચલાવે છે અત્યારે.
આ છે Paneli ચકલા બજાર, જોઈ શકો છો તમે. હા, જવા જ દે. બધા રેડિયમ વાળાની દુકાન આવ્યા હતા, પણ અમારું કામ જે રેડિયમનું કરવાનું હતું એ પણ થયું નહીં. એ ભાઈ પાસે એ અવેલેબલ નહોતું. હવે વળી પાછા આગળ જઈએ બીજા રેડિયમ વાળા ભાઈ પાસે ને જોઈએ શું છે શું નહીં. બરાબર, ચાલો જઈએ. હા ભાઈ, પાણીપુરી ખાવી, પાણીપુરી ખાવા આવ્યા છીએ અમે. રાહુલ છે બુટા મેન હસ્તી. જો પાણીપુરી કાયો કા બનાવ મીંડો આવડો ટકો. ટકાએ આપણા પર ના ઇન્સાફી કરી છે. પેલા માં પાણીપુરી દીધી છે, આપણને દેવાની હતી, એટલે આપણા હાટુ મારી પાછી બને છે. હું નજર નથી જા ભાઈ, એટલે દાંત કાઢો મીના બે. આપણા હાટુ પાછી બને છે પાણીપુરી.
અંદર આવી ગયો મોટો.
કે બાજુ આવતો રહું? વાને બધાની હસ્તી જોઈ શકો તમે. એકલો એકલો પાણીપુરી ખાવા માંડ્યો. કયો ખાઈએ બુટાની હસ્તી. જો અમારી પાણીપુરી આવી ગઈ ત્રણેયના ગ્લાસ નહીં. બરાબર, આ ભાઈ સૌથી પેલા ચાલુ કરશે. બે ભાઈને કેળા ને ફ્રૂટ ને થોડા ઘણું લેવાનું હતું, તો આ ભાઈ કેળા ને ફ્રૂટ ને લેવા માંડ્યા. જોઈ શકો છો, દુકાન આવી ગઈ, લાઈટ લેવા મળી ગઈ તો ગેરેજે કાલ પાછી ફિટ કરાવવાની રહે. તો અમારો એક મિત્ર એના ફ્રેન્ડ ફોલોઈંગ આવી ગયા. આ આપણી ગાડી પડી છે. જો આ લાઈટ લઈ લીધી છે, તમે જોઈ શકો છો અત્યારે.
ઊભો Vlog ન હોય ક્યાંય.
આ લાઈટ લેવાઈ ગઈ અમારી. આ દુકાને લીધી, શ્રીરામ દુકાનેથી. આ લાઈટ લઈને ભાઈ પાછા નીકળીએ. આ લાઈટ છે અમારે. કારીગર તો છે નહીં ફિટિંગ.
સત્યો સત્યો સત્ય મોટું દેખાય.
હે બસ, તમે સામાન બામાન બધો લઈ લીધો છે.
સત્યો.
આ તમે જોઈ શકો છો ઠેલા ભર્યા બધું. અને અમારે જે ગાડીનું મેન કામ હતું વાયરિંગ કરાવવાનું, એ તો થયું નહીં. ભાઈ તો સોમવારે આવવાનો છે. તો હવે વિડીયોને પૂરો કરી નાખી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો મળીએ એક નવા વિડીયોમાં.